નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું ભારતના ત્રણ નવા અને મહત્વના કાયદાઓ વિશે, જે આપણી કાયદાકીય વ્યવસ્થાને વધુ સરળ અને ન્યાયી બનાવે છે. આ કાયદાઓ છે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય પુરાવા અધિનિયમ. આ કાયદાઓ આપણા માટે શા માટે મહત્વના છે? ચાલો સમજીએ. ભારતીય ન્યાય સંહિતા પહેલો કાયદો છે ભારતીય ન્યાય સંહિતા. આ કાયદો જૂના ઇન્ડિયન પિનલ કોડ આઈપીસીનું સ્થાન લે છે, જે અઢારસો સાઠથી ચાલતો હતો. આ કાયદો ગુનાઓ અને તેની સજાને વ્યાખ્યાયિત કરે છે. આમાં ગુનાઓની વ્યાખ્યા વધુ સ્પષ્ટ કરવામાં આવી છે. મહિલાઓ અને બાળકો સામેના ગુનાઓ માટે કડક સજાની જોગવાઈ છે. આધુનિક ગુનાઓ જેમ કે સાયબર ક્રાઇમ, આતંકવાદ અને સંગઠિત ગુનાઓ માટે નવી જોગવાઈઓ ઉમેરાઈ છે. આ કાયદો ખાતરી આપે છે કે ન્યાય પ્રક્રિયા ઝડપી બને અને દરેક નાગરિકને ન્યાય સરળતાથી મળે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીજો કાયદો છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા. આ જૂના કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર ક્રપનું સ્થાન લે છે, જે ઓગણીસો તોતેરથી અમલમાં હતો. આ કાયદો ગુનાની તપાસ, ધરપકડ અને કોર્ટની કાર્યવાહીને વ્યવસ્થિત કરે છે. ટેકનોલોજીનો ઉપયોગ વધારાયો છે, જેમ કે ઓનલાઈન એફઆઈઆર નોંધવી, વિડિયો કોન્ફરન્સિંગ દ્વારા સુનાવણી અને ડિજિટલ પુરાવાઓનો ઉપયોગ. ગુનાની તપાસ માટે સમયમર્યાદા નક્કી કરાઈ છે, જેથી ન્યાય ઝડપથી મળે, નિર્દોષ લોકોને હેરાન ન થાય તે માટે ખાસ જોગવાઈઓ છે. આ કાયદો નાગરિકોની સુરક્ષા અને ન્યાય પ્રક્રિયાને વધુ પારદર્શી બનાવે છે. ભારતીય પુરાવા અધિનિયમ ત્રીજો કાયદો છે ભારતીય પુરાવા અધિનિયમ. આ જૂના ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેરનું સ્થાન લે છે. આ કાયદો કોર્ટમાં પુરાવાઓ કેવી રીતે રજૂ કરવા અને તેનું મૂલ્યાંકન કરવું તેની વ્યવસ્થા કરે છે. ડિજિટલ પુરાવાઓ જેમ કે ઈમેલ, વોટ્સએપ ચેટ અને સીસીટીવી ફૂટેજને માન્યતા આપવામાં આવી છે. ઇલેક્ટ્રોનિક રેકોર્ડ્સને પણ પુરાવા તરીકે સ્વીકારવામાં આવે છે. ખોટા પુરાવાઓ રોકવા અને સાચા પુરાવાઓને પ્રાધાન્ય આપવા માટે આ કાયદો બનાવાયો છે. આ ત્રણેય કાયદાઓ આપણા દેશને વધુ સુરક્ષિત અને ન્યાયી બનાવશે. ન્યાય પ્રક્રિયા ઝડપી બનશે, ગુનાઓની તપાસ પારદર્શી બનશે અને નાગરિકોને વધુ સુરક્ષા મળશે. આવો, આ કાયદાઓ વિશે જાગૃત થઈ અને એક સુરક્ષિત ભારત બનાવીએ.